લંડન ઓક્સફર્ડ યુનિવર્સિટી દ્વારા જે swaminarayan ભગવાને સર માલકમને શિક્ષાપત્રી આપી છે એ શિક્ષાપત્રીની પ્રતિકૃતિ અમને મળી છે. આ એમનું લેટર છે અંગ્રેજીમાં અને આ એમનું ગુજરાતી ટ્રાન્સલેશન છે. આ દસ્તાવેજી દસ્તાવેજ મૂળ શિક્ષાપત્રીની પ્રતિકૃતિના મુદ્રણ અને પ્રકાશન માટે ધર્મપ્રકાશદાસજી સ્વામીને ઓક્સફર્ડ યુનિવર્સિટીની પ્રાથમિક સંશોધન પુસ્તકાલય બોડલિયન લાઇબ્રેરીઓ દ્વારા આપવામાં આવેલી સત્તાવાર પરવાનગી તરીકે સેવા આપે છે. sahajanand swami દ્વારા લખવામાં આવેલ નિત્યાનંદ મુનિ સ્વામી દ્વારા લખવામાં આવેલી નકલો સાથે આ પ્રતિકૃતિ ફક્ત શૈક્ષણિક, ધાર્મિક અને સાંસ્કૃતિક હેતુઓ માટે મંજૂરી આપવામાં આવી છે. આ સર માલકમનું લખાણ છે શિક્ષાપત્રી પહેલા પાના ઉપર, અને અહીંથી હવે શિક્ષાપત્રી શરૂ થાય છે. આ શિક્ષાપત્રી છે ઓક્સફર્ડ યુનિવર્સિટીની, આ બોડલી લાઇબ્રેરીમાં પડેલી છે. એ વામે યસ્ય સ્થિતા રાધા શિષ્ય યસ્યાસ્ય વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે, પેલો શ્લોક. અને બીજો શ્લોક છે લિખામી sahajanand swami નિજાસિતાન નાના દેશ સ્થિતાન શિક્ષા પત્રીમ વૃત્તાલય સ્થિત. પછી આ ગુજરાતી ભાષાંતર છે. ત્રીજો શ્લોક અહીંથી ભ્રાત્રો રામ પ્રતાપ યચ્છા રામ યો ધર્મ જન્મનો યાવયોધ્યા પ્રસાદાખ્ય રઘુવીરા ભીતા સુતૌ. ટૂંકમાં આ જે ઓક્સફર્ડ યુનિવર્સિટીની જે બોડલિયન લાઇબ્રેરીમાં જે શિક્ષાપત્રી છે એની પ્રતિકૃતિ અમને મળેલી છે, એ અમારા માટે આનંદની વાત છે. આ જય swaminarayan.